ન્યૂ મણિનગર વિસ્તારમાં શ્રી મણિકર્ણિકેશ્વર મહાદેવથી સદગુરુ બંગલોઝ તરફ જતા માર્ગ ઉપર પીવાના પાણીની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ સર્જાયું હતું. શહેરમાં પીવાના પાણીના વિતરણને લઈને તંત્રની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. રામોલ હાથીજણ વોર્ડમાં ખાસ કરીને ન્યૂ મણિનગર વિસ્તારમાં શ્રી મણિકર્ણિકેશ્વર મહાદેવથી સદગુરુ બંગલોઝ તરફ જતા માર્ગ ઉપર પીવાના પાણીની મુખ્ય લાઇનમાં મોટું ભંગાણ સર્જાયું હતું. આ ભંગાણ એટલું મોટું હતું કે લાઇનમાંથી પાણીનો ફુવારો લગભગ બેથી ત્રણ માળ જેટલો ઊંચો ઉડ્યો હતો, જેના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. આ ઘટનાથી માત્ર પાણીનો બગાડ જ નહીં, પરંતુ નાગરિકોને ભારે હાલાકી પણ વેઠવી પડી હતી. વધુ આશ્ચર્યની વાત તો એ હતી કે જે જગ્યાએ આ ભંગાણ સર્જાયું છે ત્યાં થોડાક સમય પહેલાં જ તંત્ર દ્વારા લાખોના ખર્ચે નવો અને પાક્કો રોડ બનાવવામાં આવ્યો હતો. હવે પાણીની લાઇન રિપેર કરવા માટે ફરીવાર આ નવા રોડ ઉપર ખોદકામ કરવાની ફરજ પડી છે, જે જાહેર નાણાંનો બેવડો બગાડ સાબિત થયો છે. તંત્રની બેદરકારી અને આયોજનના અભાવે પહેલાં રોડ બનાવવા અને પછી તેને તોડવાની સ્થિતિ સર્જાઈ છે. સૌથી ગંભીર બાબત એ છે કે લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ લગભગ બે કલાક સુધી પીવાના સ્વચ્છ અને કિંમતી પાણીનો બેફામ બગાડ થતો રહ્યો હતો. આટલો મોટો ફુવારો ઉડવા છતાં પાણી પુરવઠા વિભાગનો કે કોર્પોરેશનનો એક પણ અધિકારી સ્થળ ઉપર ફરક્યો નહોતો. બે કલાક બાદ જ્યારે સ્થાનિક લોકોની રજૂઆત વધી ગઈ ત્યારે જ રિપેરિંગની કામગીરી શરૂ થઈ હતી. તંત્રના આ ધીમા પ્રતિભાવ અને બેદરકારીએ રામોલ હાથીજણ વોર્ડના નાગરિકોમાં ભારે રોષ ફેલાવ્યો છે.